અમદાવાદ SRPના ASI અને AMCના સુપરવાઇઝર એક પોઈન્ટ ચુમ્માલીસ લાખની લાંચ લેતા એસીબીએ ઝડપી પાડ્યા. મળતી માહિતી મુજબ, અમદાવાદમાં ગિફ્ટ આર્ટિકલ સપ્લાયનો વ્યવસાય કરતા ફરિયાદીએ દિવાળી પ્રસંગે કર્મચારી સહકારી મંડળીના છસો સિત્તેર સભ્યોને ગિફ્ટ આપી હતી. તેના બદલામાં આરોપી રોહનકુમાર અનિલભાઈ ભુરિયા, ASI SRP અને મંત્રી એસઆરપી ગ્રુપ સહકારી ધિરાણ મંડળીએ રૂપિયા આઠ લાખ સાડત્રીસ હજાર પાંચસો પર ત્રીસ ટકા મુજબ બે લાખ એકાવન હજાર લાંચની માંગણી કરી હતી. આ રકમમાંથી પ્રથમ સત્તાણું હજાર ચૂકવવામાં આવ્યા હતા અને બાકીના એક લાખ ચુમ્માલીસ હજાર આપવા માટે દબાણ કરવામાં આવી રહ્યું હતું. આ લાંચની રકમ આરોપી નંબર બે ડામોર પ્રિન્સ ઉર્ફે વિકી મુકેશભાઈ, સુપરવાઇઝર સોલિડ વેસ્ટ વિભાગ પૂર્વ ઝોનને આપવામાં કહેવામાં આવ્યું હતું. ફરિયાદીને વધુ લાંચ આપવાની ઈચ્છા ન હોવાથી એસીબીનો સંપર્ક કર્યો હતો. યોજાયેલા છટકામાં આરોપી સુપરવાઇઝર વિકી મુકેશભાઈ ડામોર હેતુલક્ષી વાતચીત સાથે લાંચ લેતા રંગે હાથ ઝડપાઈ ગયો હતો. ત્યારબાદ એસીબીએ એએસઆઈ સહિત બંને આરોપીઓને ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Report by Vikramsinh Zala, Ahmedabad.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.